નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 15 માર્ચ 2025, વાર શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે જીરુ બજારમાં બજાર આવકની વાત કરીએ મિત્રો, તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે જીરુની 1000થી 1200 બોરી જેવી આવક જોવા મળી રહી છે. તેમજ 2500 રૂપિયાથી લઈને 3901 રૂપિયા સુધીના ભાવો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ગુરુવારના રોજ બોલાયા હતા. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે મિત્રો, તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ.
36, 1, 11, 21, 31, 41, 51, 36, 51, 61, 36 61 રીગલ.
1651 રૂપિયા ભાવો થયા છે, 3651 રૂપિયા. મિત્રો, વકલ જોઈ શકો, 3651.
21, 37 21, 31, 41, 51, 61, 37 61 ગોપી.
3761 રૂપિયા, 3761 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, 3761 રૂપિયાના ભાવો થયા છે.
37 21, 37 21 ગોપી કરો.
3721 રૂપિયાના ભાવો થયા છે, 3721 રૂપિયા, 3721.
80, 90, 36 90, 37, 37, હા, 10, 37 10, હા, 20, 37 11 એશિયન.
1711 રૂપિયા. નવું જીરું છે મિત્રો, 3711 રૂપિયા. ફૂલ કસ્તરવાળું છે, જોઈ શકો. 3711 રૂપિયાના ભાવો થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના ભાવો.
36 51 રીગલ, 36 51.
3651 રૂપિયા ભાવો થયા છે, 3651 રૂપિયા. મિત્રો, વકલ જોઈ શકો, 3651 રૂપિયા ભાવો.
36 51.
3651.
91, 37 1, 11, 21, 31, 41, 51, 61, 71, 37 71 રીગલ.
1771 રૂપિયાના ભાવો થયા છે, 3771 રૂપિયા. વકલ જોઈ શકો મિત્રો, 3771 રૂપિયા ભાવો થયા છે, 3771 રૂપિયા.
11, 41, 51, 38 51, 61, 71, 71, 38 71 સન, 38 71.
3871 રૂપિયા. એકદમ સુપર ક્વોલિટી માલ છે. 3871 રૂપિયાના ભાવો થયા છે. 3871 રૂપિયાના ભાવો થયા છે, 3871 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના ભાવો છે 3871 રૂપિયા.
છોલવો ઓલું છોલવો એક વાર ઈગલ.
3801 રૂપિયા, 3801 રૂપિયાના ભાવો થયા છે. 3801 રૂપિયા ભાવો થયા છે. નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 15 માર્ચ 2025ના ભાવો વાત કરીએ તો આજે 35થી 40 રૂપિયા જેવું બજાર સારું જોવા મળી રહ્યું છે. ક્વોલિટીવાળા માલમાં 40 રૂપિયા જેવું સારું જોવા મળી રહ્યું છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના આજના ઊંચા નીચા ભાવો.